તો કેમ છો મારા વાલા મિત્રો, મજામાં મજામાં જ હશો. તો મિત્રો આજે હું શીખવાડીશ કાગળની હોડી બનાવતા. કે મિત્રો ઘણા બધા મિત્રોને કાગળની હોડી બનાવતા આવડતી હશે, પણ ઘણા બધા મિત્રોને નહીં આવડતું હોય. તો મિત્રો આ વિડીયોમાં તમે જેમ જોઈ રહ્યા છો તેવી રીતના પહેલાં મિત્રો એક કાગળ લઈ લેવાનો છે A4 સાઇઝનો અને તેને આવી રીતના વાળી દેવાનો છે. જુઓ કેવી રીતના. એટલે આવી રીતના વાળીને મિત્રો તમે કાપશો એટલે એક સરખો તમારો ચોરસ કાગળ કપાશે. હવે મિત્રો જેમ હું અહીં કાપું છું તેવી રીતના તમારે કાતરની મદદથી આવી રીતના કાપી લેવાનો છે કાગળ. આ વિડીયો મિત્રો તમારા બાળકોને ખાસ બતાવજો, તેને આ હોડી બનાવવાની ખૂબ મજા આવશે. હવે મિત્રો આ કાગળ છે તે કપાઈ ગયો છે. હવે તેને મિત્રો તમે જોશો તો એકદમ ચોરસ જોવા મળશે કે આ કાગળ છે મિત્રો તે જુઓ કે એકદમ ચોરસ છે. હવે મિત્રો તમે જેમ વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતના આ કાગળને વાળી દેવાનો છે એક સરખો, કે ફેરફાર હશે તો મિત્રો હોડી છે તે ત્રાહી થશે. હવે મિત્રો આ કાગળ છે તે એક બાજુથી વળી ગયો છે. ત્યારબાદ આવી રીતના જેમ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો એવી રીતના વાળવાનો છે કે પહેલાં મિત્રો એક સાઈડથી વાળવાનો, ત્યારબાદ ડબલ વાળું કાગળ કરવાનો છે. જુઓ કે કેવી રીતના, ફરીવાર એકવાર બતાવી દઉં તમને. તમે મિત્રો જુઓ કે આ વિડીયોમાં કેમ વાળે છે એવી રીતના જ વાળવાનો છે કાગળ. સાવ સહેલી છે હોડી બનાવી. આવી રીતના મિત્રો તમે કાગળ વાળી દો ત્યારબાદ તમારે એક બાજુનું જે પેજ હોય છે તે એક જ લેવાનું છે. 4 ટોટલ પેજ હશે આવી રીતના તમારી પાસે. તેને એક પેજ છે તેને બેવડું વાળી દેવાનું છે આવી રીતના, તમે જેમ વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતના. અને બીજી બાજુ જુઓ મિત્રો કે 3 છે વધ્યા છે આપણી પાસે પેજ, તેને મિત્રો આવી રીતના ત્રણેયને એક જ બાજુ વાળવાના છે. તમે જેમ વિડીયોમાં જોઈ રહ્યા છો એવી રીતના ત્રણેય પેજને એક બાજુ વાળી દેવાનું છે. આવી રીતના કાગળને મિત્રો તમે વારી અને જુઓ કે હવે કેવી રીતના હોડી બને છે. મિત્રો આવી રીતના કરી દેવાનું છે, જેમ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતના વાળવાનું છે પાછું કાગળ ફરીથી. હવે કાગળ વળી જાય ત્યારબાદ આપણી હોડી બની અને કમ્પ્લીટ થઈ જશે. કે મિત્રો આવી રીતના ખોલશો એટલે હોડીનો આકાર લઈ લેશે આ કાગળ છે તે. જુઓ કે કેવી રીતના હોડી બની ગઈ છે આપણી. ચાલો તો મિત્રો આ હોડી જુઓ કેવી રીતના બની ગયો. ચાલો આને જોઈએ આપણે પાણીમાં તરે છે કે નહીં. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. જે લોકોને મિત્રો હોડી બનાવતા ના આવડતી હોય તેના માટે આ વિડીયો બનાવેલો છે. આ જુઓ મિત્રો પાણીમાં આપણે હોડી મૂકીએ છીએ, તરે છે કે નહીં જોઈએ. ચાલો તો જુઓ કે કેવી મસ્ત લાગે છે પાણીમાં હોડી છે તે તરે છે, જુઓ. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો અને આ વિડીયોને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે વિડીયો કેવો લાગ્યો, તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.